નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું સપ્ટેમ્બરના અંતિમ દિવસોમાં પૂરું થઈ જાય છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી ચોમાસું પૂરું થયા પછી તરત જ કમોસમી વાતાવરણ શરૂ થાય છે, કારણ કે અરબી સમુદ્રમાં લો ડિપ્રેશન ડેવલપ થાય છે. છેલ્લા ત્રણ દિવસ, એટલે એવું કહી શકો તમે કે બોતેર કલાકની અંદર આ જે લો ડિપ્રેશન અરબી સમુદ્રમાં પેદા થયું તેના કારણે સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, થોડો વિસ્તાર દેવભૂમિ દ્વારકા અને ભાવનગર ઉપરાંત મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના સાત તાલુકામાં બે ઇંચથી લઈને સાત આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આવી જ સ્થિતિ અમરેલીમાં છે. અમરેલીના એક તાલુકામાં તો નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ભાવનગરમાં પણ ત્રણથી ચાર તાલુકાઓમાં બહુ જ ભારે વરસાદ નોંધાયો છે અને તેના કારણે હવે જ્યારે લણણીની સિઝન હતી, પાક લગભગ તૈયાર થયો હતો અને ત્યારે જ આ વરસાદ પડવાના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ગીર સોમનાથની વાત કરીએ તો ત્યાં તો અનેક ગામમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને આ વિશે જમીન પરની હકીકત જાણવા માટે આપણા જોડે જોડાયા છે ગીર સોમનાથથી દુદાણા ગામના વડીલ અને ભૂતપૂર્વ શિક્ષક શ્રી રઘુભાઈ. રઘુભાઈ, આપનું સ્વાગત છે. રઘુભાઈ, છેલ્લા અડતાલીસ કલાકમાં ગીર સોમનાથમાં જે વરસાદ પડ્યો, આપના ગામ અને આજુબાજુના ગામમાં જે વરસાદ પડ્યો, શું સ્થિતિ છે આપની દ્રષ્ટિએ ત્યાં?
તમે જોઈ શકો છો, હું મારા પોતાના ખેતરમાં ઊભો છું અત્યારે. કોડીનાર તાલુકાથી નજીક દોઢ કિલોમીટર મારું ગામ છે. છેલ્લા બોતેર કલાકની અંદર આ વિસ્તારની અંદર નવ થી દસ ઇંચ વરસાદ પડેલો છે. હાલના મારી પણ માંડવી જે કાઢેલી છે પાથરા ઉપરથી, એના ઢગલા પાછળના ખેતરમાં પડેલા દેખાય છે. સ્થિતિ ખેડૂતોની બહુ કઠણ કઠોર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. ખેડૂત આજે પોતે જ્યારે વાવણી કરવા માટે જાય છે ત્યારે ખૂબ ઉત્સાહથી વાવેતર કરવા માટે ચાંદલો કરી અને પોતાના ખેતરની અંદર વાવેતર કરે છે. શું મળશે એ તો કુદરત ઉપર આધારિત છે. ખેતી છે એનો સંપૂર્ણ આધાર કુદરત ઉપર છે. કુદરત જે કરે તે સારું અને ખરાબ, બે વસ્તુ બે પાસા ખેડૂતો સહન કરે છે. આજે રાત દિવસ મહેનત કરે છે ખેડૂત, ખાતરની લાઈનમાં ઊભો રહે છે, બિયારણ મેળવવા માટે ઊભો રહે છે. કેટલીક વખત દવા અને બિયારણ નબળું અને હલકી ગુણવત્તાવાળો આવે છે, ખેડૂત એમાંથી પણ નાસીપાસ થાય છે. આ વર્ષે ગિરનાર ચાર નંબરની માંડવી ખૂબ વાવેતર કરી હતી, પણ ખેડૂતો એમાં પણ નિષ્ફળ ગયા છે. જ્યારે ખેડૂત છે જે સહન કરી શકે છે એવી આ ભારત દેશની અંદર બીજું કોઈ વ્યક્તિ એવું સહન કરી શકતો નથી, કારણ કે ખેડૂત છે ખેતી કરતો જાય છે, પોતે ઉધાર લેતો જાય છે અને એમ આશામાં જીવે છે કે આવતીકાલ કદાચ અમારી સારી થશે. આજે ખેડૂત છે એ પોતે પણ ખૂબ નાસીપાસ થયો છે. ખેડૂત પોતે પોતાના દીકરાને ખેતી કરાવવા માંગતો નથી. એ દસ હજાર રૂપિયામાં ક્યાંય નોકરી મળે તો નોકરી કરવા તૈયાર છે. અને આજનો સમાજ છે એ પણ ખેડૂત જે ખેતી કરે છે એના દીકરાને કોઈ જો ખેતી કરતો હોય તો કોઈ દીકરી દેવા પણ તૈયાર નથી. આજે સામાજિક પરિસ્થિતિઓ પણ ખૂબ વણસી છે. આજે રાત દિવસ દિવસ આખો મહેનત કરે ને રાત્રે ખેડૂત છે રખોપા કરવા જાય અને રોજ અને ભૂંડ આજે વર્ષોથી આ પરિસ્થિતિમાંથી પસાર થાય છે, પણ સરકારમાં બેઠેલા કોઈ પ્રતિનિધિઓનું ધ્યાન જતું નથી. આજે સુપ્રીમ કોર્ટ એક કૂતરાની બાબતમાં પણ એમ સરકારને આહવાન કરે.
રઘુભાઈ, કેટલા અંદાજે કેટલા ગામના ખેડૂતોને નુકસાન થયું છે?
હા હા અહીંયા સાર્વત્રિક ગીર સોમનાથ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ એવું બાકી નથી કે એ ગામડાની અંદર વરસાદ ન થયો હોય. અહીંયા ખેડૂતોની જે મોસમ હતી એ મોસમની અંદર પચાસ ટકા ખેતી કામ થયું છે, પચાસ ટકા ખેતી કામ બાકી છે. એટલે એમ સમજો નહીં કે ગીર સોમનાથ જિલ્લાની અંદર જે જમીનની અંદર ચોમાસું વાવેતર થયું છે એમાં પચાસ ટકા અત્યારે નિષ્ફળ ગયું છે.
અને આ આ જે નિષ્ફળ થયું એમાં માંડવી જ હતી કે માંડવી, કપાસને અન્ય પાક પર લેવા હતા? શું આપના પાસે માહિતી છે?
માંડવી, કપાસ, સોયાબીન આ ત્રણ મુખ્ય પાક અમારા આ વિસ્તારની અંદર વાવેતર થાય છે. જે અહીંયા
તમને શું લાગે છે કે આજે, હા પ્લીઝ,
અમારે શેરડીનું વાવેતર પણ છે. શેરડીમાં અત્યારે કોઈ નુકસાની નથી.
જે નુકસાન થયું છે તમને શું લાગે છે કે રાજ્ય સરકાર આજે નહીં તો કાલે અભ્યાસ કર્યા પછી વળતર જાહેર કરશે? કેટલું નુકસાન છે અને એના સામે ખરેખર કેટલું વળતર મળવું જોઈએ?
જો નુકસાનીનું આપણે આંક કાઢીએ તો હેક્ટરે ઓછામાં ઓછી લગભગ દસેક ખાંડી માંડવી થાય અને દસ ખાંડી માંડવીના પૈસા જો સરકારના ટેકાના ભાવથી ગણીએ તો કમસે કમ ત્રણ લાખ રૂપિયા જેવી રકમ થાય. પણ એટલું બધું વળતર તો સરકાર આપી ન શકે, પણ એનું જે કંઈ ખેતી કામમાં જે મજૂરી ખર્ચ થયો છે એટલું વળતર આપે તો પણ ઘણું કહેવાય.
તો આપની દ્રષ્ટિએ હેક્ટરે જે છ હજાર ભાવ નક્કી કર્યા છે વ્યાજબી છે કે વધવા જોઈએ?
એ વધવા જોઈએ. હેક્ટરે એટલા પૈસામાં ન થાય, એટલામાં તો પાંચસો રૂપિયા સાતસો રૂપિયામાં તો દિવસમાં એક મજૂરી કામમાં મજૂરી કામ કરવા માટે માણસ પણ નથી મળતું ખેતીમાં.
આ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે કમોસમી વરસાદ ગુજરાતમાં વધી રહ્યો છે. ઓક્ટોબરમાં બી આવે, ડિસેમ્બરમાં આવે અને ઘણી વખત તો મે મહિનામાં પણ પડે છે. તો આપને શું લાગે છે કે રાજ્ય સરકારે આના માટે કાયમી કોઈ યોજના તૈયાર કરવી જોઈએ? આ દર વર્ષે કમોસમી વરસાદ પડે પછી સર્વે થાય, સર્વે થાય પછી એમાંથી કેટલાક ખેડૂતોની અરજીઓ રિજેક્ટ થાય અને કેટલાક ખેડૂતોને મળે, તો તમને શું લાગે છે આનો કાયમી ઉકેલ શું હોઈ શકે?
આનો કાયમી ઉકેલ સરકારે એક એનું સંશોધન કરી અને ખેડૂતો છે એ આ કમોસમી વરસાદના કારણે નુકસાન ન જાય એવા પાકોનું વાવેતર કરાવવું જોઈએ, જેથી કરીને સરકારને પણ વારંવાર આ બાબતનું સર્વે કરાવી અને ઉત્તરોત્તર વળતર ચૂકવવું ન જોઈએ. અને વળતર ચૂકવવા માટે અમે ખેડૂતો છીએ, કામ કરી મહેનત કરી અને પૈસા કમાવા માંગીએ છીએ. અમે કોઈ હાથ લાંબો કરી અને ભીખ માગવા માંગતા નથી.
આપ કહો છો કે કામ કરીને અમે પૈસા કમાવા માંગીએ છીએ, પણ આ આખો વ્યવસાય કુદરત પર નભેલો છે. આપ કહો છો કે એવા પાક શોષાય કે જે આવા કમોસમી વરસાદમાં પણ ટકી રહે, કદાચ સોયાબીન એમાંનો એક છે કે કમોસમી વરસાદ સામે ટકી શકે છે. આ સિવાય કયા વિકલ્પો છે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અથવા તો આણંદ કૃષિ યુનિવર્સિટીએ સંશોધન કરવા જોઈએ? તમારું શું સૂચન છે?
અમારા વિસ્તારની અંદર તો અમે શેરડીનું અમારે ખાંડ ઉદ્યોગ અહીંયા આવેલો છે, બિલેશ્વર ખાંડ ઉદ્યોગ, એ વર્ષો સુધી ચાલ્યો ત્યાં સુધી અહીંયા ખેડૂતની પરિસ્થિતિ ખૂબ સારી હતી, કારણ કે એમને વરસાદનું બહુ નડતરરૂપ થતો નથી. એ સિવાય અન્ય કોઈ પાકનું કોઈ સંશોધન થાય તો સોયાબીન પણ આ વખતે એવું થયું કે જેણે પાસ્તર સોયાબીન જ ઊભા છે એ ખેતરની અંદર એમની અંદર સિંગમાંથી દાણા ઉગવા લાગ્યા છે, એમાં પણ નુકસાન છે.
ઓકે, જો સોયાબીનમાં પણ નુકસાન જયું હોય, હવે સરકારી તંત્ર આજ કે કાલથી કામે લાગશે, સર્વે શરૂ થશે, ખેડૂતોને ફરી એક વખત કહેવામાં આવશે કે તમે પહેલાં ઓનલાઈન રજિસ્ટર કરો, પછી એ લોકો ડ્રોન અથવા સેટેલાઇટથી સર્વે કરશે અને એ પછી બીજા એક બે મહિના પછી આ વળતર ચૂકવાશે. તમને લાગે છે કે આમાં પણ કોઈ ફેરફારની જરૂર છે?
એમાં ફેરફારની જરૂર છે, કારણ કે હવે ખેડૂત છે એનો પાક તૈયાર થાય, એને રવિ મોસમની અંદર ઘઉં, ચણા કે અન્ય વસ્તુ, રાયડો જેવી વસ્તુ વાવેતર કરવાની હોય, ખેડૂત પાસે એટલા પૈસા નથી, બેંક બેલેન્સ વાળા નથી, એ તો ખેતીના ધિરાણ ઉપર નભે છે. સરકારે ખેતીના ધિરાણની બાબતમાં પણ વિચારવું જોઈએ કે ભાઈ ખેડૂતોને એટલું ધિરાણ છે તો ધિરાણની અંદર માફી યોજના લાવવી જોઈએ વળતર ચૂકવવાને બદલે. અને ખેડૂત જ્યારે પોતાની ટેકાના ભાવની ખરીદી પણ મોડી થાય, પૈસા પોતાના હાથ ઉપર હોય તો પોતે બિયારણ અને ખાતર ખરીદી શકે અને રવિ પાકનું વાવેતર કરાવી શકે, જે ઝડપથી થવું જોઈએ. જો શિયાળો જતો રહે અને મહિના બે મહિના મોડું વાવેતર કરવા જાય તો પછી ખેતીમાં કઈ ઉપજ થતી નથી.
આપને લાગે છે કે ફરી પાછી પાક વીમા યોજના રાજ્ય સરકારે શરૂ કરવી જોઈએ? કારણ કે ભૂતકાળમાં હતી, પછી જ્યારે ચૂકવણા કરવાના આવ્યા ત્યારે પ્રાઇવેટ કંપનીઓ હટી ગઈ. રાજ્ય સરકારે હવે જવાબદારી લઈને પાક વીમા યોજના શરૂ કરવી જોઈએ.
રાજ્ય સરકારે પાક વીમા યોજના શરૂ કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને ફાયદો થાય. હું મારા અનુભવ મુજબ હું જ્યારે જામકંડોરણા મુકામે ગયો અને ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાને એક વખત મળ્યો હતો, ત્યારે એમણે એમ કીધું હતું કે ભાઈ અમારા રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર કોઈ પણ ખેડૂતને ક્યારેય નુકસાન થયું નથી. અમારા બેંક છે એ ખેડૂતોનું પ્રીમિયમ ભરે છે અને બધાને ખેતીનો પાક જ્યારે નિષ્ફળ જાય ત્યારે એને પૂરતો લાભ મળે છે.
રઘુભાઈ, આપ દુદાણા ગામથી અમારા સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપે રઘુભાઈ પાસેથી જાણ્યું કે ગીર સોમનાથમાં ખેડૂતોની સ્થિતિ કમોસમી વરસાદના કારણે કેટલી કથળી ગઈ છે.
આભાર.
ઉભેલો પાક લગભગ નાશ થઈ ગયો છે. જુનાગઢ ગીર સોમનાથમાં પચાસ ટકા ખેડૂતોએ માંડવી, કપાસ અને સોયાબીનનું વાવેતર કરેલું અને એમાં એમને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતલક્ષી કોઈ બી સમસ્યા પર Benefit News અવાજ ઉઠાવતું રહેશે. આભાર.